લે રાવતુડા.
બોલ પોપટિયા.
આપણા બેલ તો છે ત્રાસ છે ગોમે છે કે હમુ હેડ કમ ને છાપ તો ભૂઈ પડે હમણાં.
ઓહો. પોપટિયા, તને ચોળે હમણાં.
લે કે પીવું નહીં?
પીવો હે.
તે વધારે ના પી જતો તો માપે.
પોપટિયા, તાર પીવો હે?
હાલ આવતી ચોકન જતા રહો.
પીલે પીલે ઓ મજાની, પીલે પીલે ઓ મજાની, યાર કી યારી નિભાની.
રાવતુડા તું
પોપટિયા.
દારૂ પી લે, દારૂ પી લે. એ હું કહું, આપણા બેને કેવો ત્રાસ છે ખબર?
ઓહો ઓહો પોપટિયા.
જબ્બર ત્રાસ છે.
લે પોપટ, તું એ દારૂ પી.
લે રાવતુડા.
બોલ પોપટિયા.
એ હું કહું.
હા, બોલ બોલ.
આપણે બેને ભૂલ ધટ્ટા જ્યાં થઈ ગઈ.
ઓહો ઓહો.
પણ હું કહું, આ તું કે ગોમે કેમ બધા હુઈ ગયા હતા?
ઈ ખબર આપણો શું કહો, આપણો ખોફ કેટલો ખબર આખા ગામમાં?
આપણો બેનો ખોફ એટલે આ રાવતુડો એટલે કોઈને ના ગોઠ ના. મારું નામ
પોપટિયો.
પોપટિયો ના, પોપટિયો કહે.
દારૂડિયો. ઓય.
દારૂડિયો ના કહે.
તાર દારૂ
મારું નામ શું ખબર હે? ના પેક મારા દે મને.
લે ચેટલો પિયારા પોપટિયા, લે, ખબર પડતી નહીં.
ચોર ચોર ના કરી લે. હું કહું, મારું નામ તો જબ્બર હે બાઉ, ખબર તમને આખા ગામમાં?
અરે પિક્ચરનું નામ ગબ્બર હે, ગબ્બર.
ગબ્બર જબ્બર. જો મારું મન હું કઈ છે ગામમાં બધા કે પોપટ પોટલી કે થાપા ખવડાવી દે દાળ ભાત ના રોટલી.
અરે પોપટિયા, આવો ડાયલોગ હોતો હોય તને ખબર પડે હે?
વાઘ શું વાઘ હું.
તો અહીં હારા ધધા જેવો રખડી આખા ગામમાં.
તને હું કઈ રાવ થોડી.
લે, રાવતું ભા કઈ મને રાવતું ભા લે પેટમાં આવે પછી.
ક્યાંક નહીં મારવાનો કે થાપાય હમણાં.
હમણાં તને તાપ આવવો પડશે હમણાં.
એક ગીત થઈ જાય આપણે.
થઈ જાય.
વચ વાગે ને પગ મારા
દુખે રે.
આ ભાઈ બંધો એ
આ દોસ્તારો એ
આ રાવતુડા એ લતે લગાડ્યો રે.
લે દારૂ લે, બક બક કરી રહી.
લે હું કહું રાવતુડા.
બોલ પોપટિયા.
એ
એ દારૂ કોને કહી લે?
હું કહું, આ ગામમાં બધા આપણે બેવાને પીવાય.
અરે આ આવું હે.
આ ત્યાંની કઈ આવ્યો તાર રાતનું?
ખબર પડતી નહીં લે.
પીવું હે?
પીવું હે?
આ બધું અમને ના આવડે.
લે, એ તો દાદાગીરી કોને કરે? દાદાગીરી કોને કરી, હા?
હું
દાદાગીરી
અરે આમાં જીવડું લે.
આ પેક મારો ઢોળાઈ ના જાય ખાલી.
આમાં જીવડું લે.
જીવડું.
આ પીને આયો ને હમણાં.
આમાં જીવડું લે. જીવડું હે?
હા, આમાં જીવડું લે.
પણ એમ પણ આમાં.
ખૂબ ગોમ અમારથી બેવાને પીવાય છે. છોકરાના ગમે થાપાય તને હાલ હમણાં.
લે, આપણી બોટલ તો દે.
દીવાય.
એ મો કહું રાવતુરા, આ તો બહુ બોલ બોલ કરાવો ને થાપા વધારે હો.
હા, બોલ. હા, ઓને.
તમે બી પીને બોલ બોલ કરો.
ઘેર પર, ઘેર પર હો.
ઘેર પર, ઘેર પર.
જો મારા કાકા બોલાવી લાવું.
જા બોલાઈ લાય તારા કાકાને નહીં.
ઘેર પર.
આખું ગોમ બીવાય ને અમારે અહીં.
ખૂબ ગોમ પીવાય આ પોપટિયા રાવતુરા હી.
આ બે દારૂડિયા આખા ગામમાં ત્રાસ કરી.
તું તો અહીં આવી.
તો કેટલો પી પીને આવી.
એ દારૂડિયો નાચે રે
પૈસા આવે છે તો. મને તો ઘેર જવા દે. મારા કાકાને બોલાવી લાવું.
પોપટીયો નાચે રે.
મારા કાકા પાસે જા દે, મને રોવા દે ત્યાં. કાકા, મને પેલા દારૂડિયાએ માર્યો.
લે, હું થયું ભત્રીજા તને?
મને પેલા દારૂડિયાએ માર્યો.
કયા હતા દારૂડિયા?
એ પેલા પોપટ ભાન બે છે, કોણ હતું?
લે, આ ગામમાં બહુ એવો ત્રાસ વધી ગયો. લેટ માર અંકા દેજે. લેટ ચોકડ.
મને તો માર્યો.
લેટ માર અંકા દે. એ દારૂડિયો, એ દારૂડિયો, લે, તમે નેના છોકરા પર હાથ ઉપાડો, તમને ખબર નહીં પડતી?
મને થાપ મેલી હતી.
હાથ કેમ મેલી હતી? હાથ કેમ મેલી
અરે આજુ મારા છે મને. એ રાવતુરા.
હા? લેટ મારા અંકા દે, પેલા આગેવાન બને.
મારી ના દેખાય.
લેટ પેલા આગેવાન પાસે. લે આગેવાન, તો જે આગેવાન બહાર આવો, આગેવાન બહાર આવો.
બોલો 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 કરતો.
આ પેલો પોપટીયો ને બે જણા જો દારૂ પીને ઉધમાત કરી રહ્યા હતા. આ મારા ભત્રીજાને માર્યો હતા.
એમને એવડા મોટા થઈને આ છોકરાને મરાય?
લેડો મારા ઘા લેડો.
ખબર નહીં પડતી.
લેડજો મારા ઘા લેડો તમે.
ના, એમને ઓય બોલાઈ લાવો.
હા, નહીં આવી, પગે ટકતો નહીં એ બેનો.
સારું.
લેડો, આપણે જવું પડશે. ક્યાં જો.
રાવતુરા, તો ફૂલ ટટ્ટા જેવા થઈ ગયા આપણે બે હો.
ઓવે, ઓવે.
આ બે પણ કોણ હે? એ આપચી તોના ભગત રાવ લે.
અલે, બધા બધા બંધ કરો લે, હવે ઉપડો.
ભજન ભજન બંધ કરો.
આ રસ્તા જો નેકળવાનું કરો લે.
હું કહું અમે ગઈએ ને એવું કહો.
એટલે નેહરવા કરો તમે.
એવું?
એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની.
આ જો લે, પગ ટકતો નથી.
બિયર વિસ્કીને મહેફિલ થવાની.
હા?
બે વફા સનમ
તારી બહુ આ દારૂડિયાનો ગીત હોય, દારૂડિયાનો.
એમ નહીં, તમાર સનમ ચોની હતી લે.
લે સનમ તમાર ડોશી હતી.
એવું હા?
ઓવા.
આ જોજે લે, પગે ટકતા નહીં ના.
પગે ટકતા નહીં.
હા?
ભલે ભાઈ, ભજન ભજન બંધ કરો.
પતે પતે બંધ કરો.
તમે વાંચી ઉપર કરો.
કરો પેલે હમણાં લાકડું હોટી લાકડું લાવજો હમણાં.
ઉપર આમ કરો, ઉપર.
આપણે પગથિયે આપણે ના
પેલા બે તો માર ખાઈને ગયા, તમે માર ખાઓ હમણાં.
એટલે આ અમે ખૂન ખરાબા છોડી મેલા ના તમારી જેવી હત્તર નોટન હું એકલો મારું.
લે તો જો મન બે નો
આખું ગોમ બીવાય, એમાં પોપટિયા
કોણ હાલે તમે?
લે પોપટે રાતું બે એટલા ખા ગામમાં કોઈ નામ ડાલે લે, ખબર હે?
બેવાના.
એ શેઠો ઉપર પેલા દારૂ મેં કાયા નવરો.
આ ખાટીયો પીપીને આઈ ગયો
દારૂ પીધો તો દારૂ જ મેકાય છે.
દારૂ મેં કાયા નવરો.
લે, હું કહું કલોબા?
હમણાં ભમાવું હું?
એટલે નહીં પમાવા.
હા, એટલે આપણે ખબર જ મૂચ્યો હતો યાર.
એ તો ખબર જ છે ને, આપણે બે ચેવા હતા.
હા, પેલા આગેવાનને સમજાવો કે આવું બધું ના ચાલે ગામમાં. આપણે ભગત માણસો છીએ.
કહેવા જવું પડશે.
લેડો જવું પડશે કેવા.
આ તો નહીં ગોઠી પા મારા હારા.
નેકળવાનું કાકા, હું આવું જ છું.
જરા આને બે તો બહુ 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 કરી હે.
એટલે આગેવાન જો જ્યાં.
આગેવાન,
બોલો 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 બોલો.
એટલે આગેવાન બહુ યાર પેલા કલોબા એમની, હા કલોબા પેલા હું નામ પોપટભાઈ એમની બહુ પેલી ચાલી હે ગામમાં.
પોપટલાલની
તમ શું કર્યું?
અડિયા હો કરી ગામમાં તાન.
ના હોય. હા,
અમે તો ભજન ગાતા હતા નાઈન કે દારૂ નો ગીત ગો.
એટલે
હવે તમે તો ભગત હોય
ભગત છીએ અમે તો.
તાન તમને ચી નહીં ખબર?
યાર, અને તમને દારૂનો ગીત તમે ના સોંપી
એટલે એમને સમજાવો શું કરવાનું હોય.
તે કેટલે હી હાલ એ રે બે
આ પેલા કણીએ રહ્યા.
હળો તાન, હવે કોક કરીએ, એમનું કોક કરવું તો પડશે જ ને તાન.
લેડો કરવું જ પડશે ને.
એમનો ત્રાસ વધી ગયો બે જણોનો.
ત્રાસ બહુ વધી ગયો હવે એમનો હદ બાર. એટલે હમણાં હાલ હું ભમાવું પણ આમાં ભગત માણસ થઈને કે આમાં
પગે ટકતો નહીં.
હવે એમના ગામમાં કોઈ કહેવા વાળું નહીં, બરોબર?
દારૂડિયા મારે. હા હા,
એમના એમ કે અમે જ છીએ.
આ જોજો, આ જોજો યાર.
એ પોપટલાલ, આ હું ધાર્યું તમે ગામમાં?
કોણ હાલે આ? કોણ બોલાવો?
લે પોપટિયા આગેવાન હે ને.
આગેવાન ને એમ બોલી લે, હું ભગત છું એટલે હદતો નહીં તને એટલે.
આપડે ના દો, આપડે ના અડાય.
હા
લે આ પેલો તો જ્યાં ભગત પાહુ આય લે.
આ હું ધાર્યું તમે બે જણો એ?
હા,
લે હું હા આગેવાન હરિયાણા.
આ જો આ ભગત માણસો એ, એમને બધું આ કશું ગમતું નહીં. તમે એમ કહો કે દારૂનો ગીત ગો.
લે અમે ગોમના ડોન છીએ, ગમે તે ગવડાઈએ.
સોના દોન હો. થોડા સાઈડમાં ભરા, દારૂ મેકા હે.
આખો જાણે તો ખંચાડે હડકાઢીને હમણાં.
આમ સાઈડમાં ભરા થોડા.
હવે એક ટોટિયો ઠાઠીમ લબી રહ્યો હ અને એક ટોટિયો બહાર હ, અને હવે તો સુધરો. આ ભગતોને જોઈને તો સુધરો. આ તમારા કરતા ખતરનાક હતા.
એવું ના કહેવાય, એમ કહો કે એક ટોટિયો પેલા દારૂવાળાને અડ્ડે લબડી રહ્યો ને એક ટોટિયો મહાણી એમ લબડી રહ્યો એમ કહો.
તાન. એટલે રોટીઓ જોજે, રોટીઓ.
આ તો
આ રોટીઓ જ જોજે.
અમારી જીવનની ભલામણ લઈને આ બે
એ રા
બોલ્યા.
સુધર્યા છે.
આમાં ઉપાય નહીં ને એકતા.
અરે રે બાપડી બહુ બોલી.
હા બોલ પોપટિયા.
અરે બે અરે બધા હો બહુ પાવર લાગે.
વાહ
આપણા નામનો ખોફ પતી ગયો લાગે ગામમાં.
ઓ ઓ પોપટિયા.
હા પેલો કાકો લે રાવતુડા, હું કહું આપણા ગામ આપણા લાગે આપણા બેનો ખોફ પતી ગયો ગામમાં હો.
હા બોલ પોપટિયા. હા ઓ ઓ પોપટિયા.
હા જોકે આ આજકાલની ઉભેટો આપણે એને સમજાઈ જઈ. આપણે બે ગામના વાઘ છીએ, વાઘ.
વાઘ.
આખા ભલે દારૂ પીતા પણ વાઘ તો વાઘ જ રહેવાના.
એ હું વાતો કરી રહ્યા લે,
અલે
હું વાતો કરી રહ્યા
શું કરવાનું તમારે?
બહુ બોલી લે, અરે બે બહુ બોલી હો.
આ ભાઈબંધી કેવી ખબર પોપટલાલ રાવતી કી લેવાની ખબર હે તમારે? આખું ગોમ બીવા હે.
સારું, હવે મારી વાત વાપરો.
હા એ આગેવાન તો કોઈ ઓફર આપડો આગેવાન નું મન રાખો.
આ દારૂ બારૂ છોડ દો. તમારા છોકરાનો કોઈ હગોય નહીં કરાવે, ગામમાં કોઈ ભાષે તો
એ દારૂ એમાં હું દારૂ તો કહેવાનું કે દારૂ પીવે ને બાપુ
હા
એટલે
એ તો હાગું કરવું કાચે ના કોઈ નહીં. અમે તો પીવાના એટલે પીવાના.
એટલે તમારો છોકરો આઢો મરશે.
કોઈ હોમું નહીં જોવે.
તું કરાજે હગું.
પોપટિયા અમે લે કરાઈએ.
હું લે કરાવું?
આ ભગત નહીં તમે
એ ગાયન થઈ જાય.
તે ભગાથી એ તે.
હા, આ આગેવાની ને આમાં ગામમાં રહેવાની દે.
હવે ગાયન બાયન બધો નાટક બંધ કરો. આ તમારા છોકરા રાતરિયા રણ જેવા રખડશી ગોમમાં.
આ જોજો.
લે પોપટિયા ઉભો થા, હું થયું લે, ચેટલો પીજો.
એટલે કલોબા, તમે લાકડી લાવો લે, હમણાં અમને સીધા કરવો.
ના મરાય, તમે ભગત હો, તમારે પાપ
તમારે આગેવાન ખબર એટલે મારું મગજ કેવું હોય.
એટલે હું કહું રાતુડા, આપણા હે ને અહીં હા સટકવાન કર.
એમને હું સમજાવું. હપુચો આપણે દારૂ બંધ કરાવી દઈએ.
હા, આગેવાન ને બાગેવાન મારી મારી તોડ નાખશી આપણે બેવાન.
બરોબર?
હા, હમણાં વાઘ ઊભી ઊભી બજારે બિલ્લી થઈને દોડશી. હું કહું યાર, ઘેર જતા રહીએ આપણે બે.
મારો મારો અભરો રાવતુજી.
અમે ઘેર જઈએ આગેવાન.
પોપટલાલ, બેન નહીં જાઉં, મારી એક વાત વાપરતા જો તમે આ દારૂ જો આપણું ગોમ સૌકાર બરોબર, ભગત બે શબ્દ કહો અમને.
અલે વાહ, એટલે અમને શું કહેવાનું? અરે આ બે એવા મુંડા હી ને તે આખા ગોમની પથારી ફેવરી હે. આબરૂ કાઢી જો જો એકણ આર્યા.
હું એમને એ જ કહું કે ગોમના જોપ જ આરે બે ઊંધા થઈને પડી ગયા હવે કોઈક મહેમાન આવે તો જોઈને પાછા વળે.
લે આગેવાન. હું કહું અમારા બેન નામ ચેવું હે?
અલે દારૂડિયા.
પોપટિયો. અને અમાર ગામમાં ચેવા ઓળખી બધા ખબર હે કે પોપટ પોટલી એક થાપ તો હોય તો ખવડાવી દે દાળ ભાત ના રોટલી અને આર્યો રાવતું રાવ કે થાપા આઈ જા તાવ હમલ્યાન નહીં ના રાવતું રાવ?
એટલે રવા દો હવે.
પોપટિયા.
સારું, હવે શાંતિ, તમે બે જણ હે ને કોકની ભગતની વાત હોભળો ને મારી વાત હોભળો.
હા સર. હું કહું આ ભગત કહેજો.
આ દારૂ રહ્યો હપુચો આપણા ગામમાં હપુચો કાઢી નાખવાનો.
પણ હારું હેડા તાર હું કહું રાવતુજી.
હા, બોલો પોપટિયા.
હા, તમને બા રાવતુજી કહેવા પડશે મારે. આ રાવતુડો રાવતુડો કરતો એટલે મોન આલુ પર આગેવાની.
ઊભો પોપટિયા.
હું કહું આપણે ઘેર જતા રહીએ.
અને આટલી વાત હોભળો તમે.
અને આપણા આગેવાન સાચું કહી.
જો દારૂ જો ગામમાં
આગેવાન સાચું કહી.
આપણા છોકરા બગડી પા તો હા કોઈ કોઈ નહીં કરાવતું. લે, ઘેર જતા રહીએ.
એટલે સુધરી જો તો મજા આવે.
સારું આગેવાન, અમે નહીં પીએ હવે.
હવે નહીં પીએ,
કાલથી નહીં પીએ. હા, સાચું સાચું.
છોકરાની ચોગન કા તારા.
આ છોકરો ચોક મરી જાય
તો તું પિયર મરી જા.
હાર નહીં પીએ બસ, છોકરાને શોગન બસ.
હાર જાહે ડવા નકર.
હારું
હા, તાણ આટલી હવે સુધરી જો.
હારું.
બરોબર.
જોડો અમને.
લે
તમે બે સુધર્યા તો આખું ગામ સુધરી.